ખ્યાતિકાંડ બાદ ફરી એકવાર મેડિકલ માફિયા બન્યા બેફામ. નિયમોને નેવે મૂકી અને ક્લિનિકલ ટ્રાયલ કરવાના મેડિકલ માફિયાના કારસ્તાનનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કર્યો પર્દાફાશ. વિડા ક્લિનિક રિસર્ચ પ્રાઇવેટ લિમિટેડ અને લેમડા થેરાપ્યુટિક રિસર્ચ લિમિટેડમાં ક્લિનિકલ ટ્રાયલમાં અનેક ક્ષતિઓ બહાર આવી. બિનઅધિકૃત એજન્ટો મારફતે નાણાકીય પ્રલોભનો અને કમિશન આપી ક્લિનિકલ ટ્રાયલ કરાતું હોવાનો ખુલાસો થયો છે. ક્લિનિકલ ટ્રાયલ માટે લોકોને લલચાવીને ખાનગી વાહનોમાં લાવવામાં આવતા હતા. બિનઅધિકૃત એજન્ટો કંપની અને ક્લિનિકલ ટ્રાયલ માટે આવતા લોકો પાસેથી કમિશન પડાવતા હોવાનો પણ ખુલાસો થયો છે. એજન્ટો લોકોને બળજબરીથી ક્લિનિકલ ટ્રાયલ માટે લાવી તેનો અંગૂઠાનું નિશાન પણ લેતા હતા. એટલું જ નહીં, ક્લિનિકલ ટ્રાયલના જોખમ અંગે પણ લોકોને માહિતગાર કરવામાં આવતા નહોતા. લોકોની મરજી વિરુદ્ધ ક્લિનિકલ ટ્રાયલનું વિડીયો રેકોર્ડિંગ પણ કરાતું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 100થી વધુ લોકોના નિવેદનો લીધા બાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને બેદરકારીનો પત્ર લખ્યો. મનપાના આરોગ્ય વિભાગે ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ અને એડમિનિસ્ટ્રેટિવને લખેલા પત્રમાં ક્લિનિકલ ટ્રાયલમાં નિયમ ભંગ અંગેનો ઉલ્લેખ કર્યો.
જે કોઈ પાર્ટિસિપન્ટ હોય કે જેણે ક્લિનિકલ ટ્રાયલમાં ભાગ લીધો હોય, તેઓ દ્વારા પ્રોપર સારવાર આપવામાં નથી આવતી, પ્રોપર કાળજી આપવામાં નથી આવતી, તેમજ બળજબરીપૂર્વક વિડીયો લેવામાં આવેલા હોય તે પ્રકારનો રિપોર્ટ અત્યારે પ્રાપ્ત થયેલો છે. સદરુ મેટર બ્રોડલી ક્લિનિકલ ટ્રાયલને લગતી છે અને કોર્પોરેશન દ્વારા તમામ માહિતી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કંટ્રોલને સુપ્રત કરવામાં આવેલી છે. આગળની કાર્યવાહી ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગ દ્વારા કરવામાં આવશે.
ક્લિનિકલ ટ્રાયલમાં ગેરરીતિના મામલે ગોતામાં આવેલી લેમડા થેરાપ્યુટિક રિસર્ચ લિમિટેડે કરી સ્પષ્ટતા. કંપનીના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ યોગેશ મહાજને બચાવ કરતા કહ્યું કે રિસર્ચ કરતા પહેલા એથિક્સ કમિટીની મંજૂરી લેવામાં આવી. સરકારના તમામ નિયમોનું પાલન કરવામાં આવ્યું છે. દર વર્ષે સરકાર તરફથી કંપનીમાં ઇન્સ્પેક્શન પણ કરવામાં આવે છે.
हम लोग यहाँ पर सब कुछ एथिकल तरीके से सारी परमिशनों के, चाहे वो स्टेट गवर्नमेंट की हो चाहे वो सेंट्रल गवर्नमेंट की हो, हम वो सारी मान्यता प्राप्त कर कर और सारी परमिशन लेकर हम यहाँ पर क्लिनिकल ट्रायल करते हैं।